ગરમીઓમાં સાંજે જમવામાં શું બનાવવું તે જ માથાકૂટ હોય છે ફ્રેન્ડ્સ. આ શાક બનાવી લેશો ને એટલે પાંચ મિનિટમાં તમે કિચનમાંથી ફ્રી પણ થઈ જશો. આમાં વધારે શાકભાજીની પણ જરૂર નથી. ઝડપથી આ શાક બનીને તૈયાર થાય છે અને ટેસ્ટી પણ એટલું છે, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેના માટે ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, ગેસ ઉપર એક પેન રાખવાનું છે, તેની અંદર તેલ ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે ચાર ચમચી જેટલું તેલ લીધું છે. આ શાક છે તે ચાર વ્યક્તિઓને સર્વ કરી શકાય એટલા માપથી આપણે શાક તૈયાર કરી રહ્યા છીએ. પછી તેની અંદર આપણે રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. પછી સાતથી આઠ લસણની કળીને આપણે આ રીતે ક્રશ કરીને ઉમેરી દેવાની છે. હવે લસણને આપણે તેલમાં સરસ સાતડી લેવાનું છે. તમે અહીંયા લસણ ડુંગળી ખાતા હોય ને તો જ ઉમેરવાનું છે, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. આ શાક બનાવવું સાવ સરળ સિમ્પલ છે. જ્યારે ઘરમાં કાંઈ પણ શાકભાજી ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અચાનક મહેમાન આવી જાય ત્યારે પણ તમે આ શાક તૈયાર કરી શકો છો. તો હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે ઝીણી સમારીને ઉમેરી દેવાની છે. તેને પણ આપણે સરસ તેલમાં સાતડી લેવાની છે. આ શાક બનાવી લેશો ને ફ્રેન્ડ્સ એટલે પાંચ જ મિનિટમાં તમે કિચનમાંથી ફ્રી થઈ જવાના છો. મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગતો હોય ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારી એક લાઇક મને મોટિવેટ કરી શકે છે આવા જ અવનવા રેસીપી વિડીયો બનાવવા માટે ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઇક કરી દેજો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. અહીંયા ફ્રેન્ડ્સ આપણે જે પણ સબ્જી તૈયાર કરીએ ને ફ્રેન્ડ્સ, ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તેને પહેલાં તેલમાં સરસ ચડવા દેવાનું છે બધું શાકભાજી, પછી જ આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને ટમેટાને પણ સરસ આપણે સાતળવાના છે. અહીંયા ફ્રેન્ડ્સ પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. સરસ આપણે ટમેટાને સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો હવે ઢાંકણ લગાવીને આપણે બે મિનિટ માટે થવા દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. બે મિનિટમાં જ તમે જોઈ શકો છો ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે હળવા હાથે મેશ કરીએ તો ટમેટાં થોડા મેશ પણ થાય છે, તમે જોઈ શકો છો. સરસ અહીંયા બધી વસ્તુને મિક્સ કરી દેશું. આ શાક નહીં ફ્રેન્ડ્સ, તમે ગમે ત્યારે કોઈ પણ શાકભાજી બનાવો ને ત્યારે પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ ના કરતા. પહેલાં બધા શાકભાજીને સરસ સાતડી લેવાના અને આ રીતે કિનારાથી તેલ અલગ થઈ જાય ને પછી તમે ઉમેરશો ને પાણી તો તમારું શાક છે તે સરસ સ્વાદિષ્ટ બનશે. વધુ પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો અહીંયા ફરીથી આપણે થોડી વાર માટે તેને કવર કરીને થવા દેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો ટમેટાં સરસ ચડી ગયા છે. તો હવે તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. સાવ સરળ સિમ્પલ રેસીપી ફ્રેન્ડ્સ આજે તમારી સાથે શેર કરેલી છે. ડુંગળી ટમેટાં તો બધાના ઘરે ગરમીઓની સિઝનમાં પડેલા જ હોય છે, તો તેનો ઉપયોગ કરીને જ આપણે ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરવાના છીએ. હવે આપણે મસાલા કરવાના છે. તો મસાલાની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને ધાણા જીરું પાવડર ઉમેરીશું, થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું. તમને પસંદ હોય ને તો જ ગરમ મસાલો ઉમેરો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ટેસ્ટ સારો આવે એટલે આપણે થોડો એવો ઉમેરેલો છે.
તો આ રીતે મસાલાને સરસ સાતળી લઈને પછી તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો તમારે શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ જ પાણી ઉમેરવાનું છે. તો આજે આપણે ચાર વ્યક્તિને સર્વ કરી શકાય એટલા માપથી શાક તૈયાર કરેલું છે. તો અહીંયા આપણે એક ગ્લાસ ભરીને પાણી ઉમેરેલું છે અને આ રીતે સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ જાય પછી જ પાણી ઉમેરવાનું. આ ટિપ્સ ફ્રેન્ડ્સ તમે ખાસ ધ્યાન રાખજો. હવે આને હલાવવાનું નથી, આમનામ થોડી વાર માટે થવા દેશું. તો અહીંયા મને શાકમાં નમક ઓછું લાગી રહ્યું હતું એટલે મેં થોડું નમક ઉપરથી ઉમેરેલું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરજો. તો અહીંયા સરસ એવો ગ્રેવીમાં બોઇલ આવી ગયો છે. તો હવે તેની અંદર આપણે ઉમેરવાની છે રતલામી સેવ. જી હા ફ્રેન્ડ્સ, રતલામી સેવ. આ રીતે રતલામી સેવનું શાક તમે બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે પાઉંભાજી ખાતા હશો ને એવું સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. આની સાથે જો તમારે રોટલી ન બનાવીને પાઉં સર્વ કરશો ને તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. સેવ ઉમેરી દઈને પછી ફક્ત બે મિનિટ માટે થવા દેવાનું છે, ઢાંકવાની પણ કંઈ જરૂર નથી. આ રીતે બે મિનિટ માટે થવા દેવાનું, પછી તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગરમા ગરમ શાકને સર્વ કરો. ઉપરથી લીલા ધાણા છાંટીને શાકને સર્વ કરી શકો છો. આ રીતે થોડું ઘટ જ રાખવાનું છે. થોડી ગ્રેવી અહીંયા રાખેલી છે, શાક ઠંડુ થશે ને પછી વધુ ઘટ થશે એટલા માટે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે લસણ ડુંગળી ન ખાતા હોય ને તો તમે લસણ ડુંગળી સ્કીપ કરીને પણ આ શાક તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. જો તમારી પાસે ટમેટું પણ નથી ને તો પણ તમે મસાલા કરીને પાણીની અંદર આ શાક તૈયાર કરી શકો છો. આ રતલામી સેવ છે તે સરસ મસાલેદાર અને ફ્લેવરફુલ હોય છે, એટલે સબ્જી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર ટ્રાય કરજો. રોટલી, પરોઠા, પૂરી કે બ્રેડ સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ગરમીઓમાં કાંઈ જ સમજાય નહીં કે રાત્રે જમવામાં શું બનાવવું ફ્રેન્ડ્સ, ત્યારે તમે રતલામી સેવનું શાક જરૂરથી ટ્રાય કરજો. બહુ જ મસ્ત લાગે છે. રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.